નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં ફરી પ્રવેશબંધી અને ભાજપને મોટો ઝટકો, તો ગુજરાતમાં નહીં થાય મતદાન. પીએમ નરેન્દ્ર મોદી ગયા ડરી અને નિલેશ કુંભાણીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. ગઈકાલે લોકસભાની ચૂંટણી માટે મતદાન કરવા માટેનો બીજો તબક્કો પૂર્ણ થયો છે, ત્યારે પીએમ મોદી એક્સ પર લખ્યું કે ભારતભરના લોકોનો આભાર કે જેમણે મતદાન કર્યું છે. એનડીએને અપ્રતિમ સમર્થન વિપક્ષને વધુ નિરાશ કરશે. મતદારો એનડીએનું સુશાસન ઈચ્છે છે. યુવા અને મહિલા મતદારો એનડીએના મજબૂત સમર્થનને હવે શક્તિ આપી રહ્યા છે. ત્યારબાદ નિલેશ કુંભાણીની પત્નીએ આપી પ્રતિક્રિયા. નિલેશ કુંભાણીને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાયા છે. હવે તેની પત્ની નીતા કુંભાણીએ જણાવ્યું કે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ નિલેશને અંદરો અંદર બદનામ કરવાનું કામ કરી રહ્યા છે. જ્યારે વોટ માંગવાનો સમય હતો ત્યારે પક્ષના કાર્યકર્તાઓ સાથે આવ્યા ન હતા. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું તો કાર્યકર્તાએ મદદ ન કરી. નિલેશ કુંભાણી અંગે કહ્યું કે અપીલ કરવા ગયા છે, નવરા નથી કે બધાની સાથે વાતો જ કરતા ફરે. હવે ગુજરાતમાં ભાજપને મોટો ઝટકો. સમગ્ર ગુજરાતમાં રાજકોટ સીટ મામલે રૂપાલાનો ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહી છે. બનાસકાંઠામાં પણ આજે વડગામ ખાતે ભાજપના કાર્યાલય ખાતે ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ દસ જેટલા અધિકારીઓની અટકાયત પણ કરી છે. વિરોધના કારણે ભરત ડાભીની બેઠક પણ કેન્સલ કરવી પડી હતી. બનાસકાંઠાના ક્ષત્રિય સમાજે અસ્મિતા રથ સાથે ભાજપ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. હવે ગુજરાતમાં અહીં મોડી રાત્રે લાગ્યા પોસ્ટર અને થશે પ્રવેશબંધી. વડોદરાના માંજલપુર વિસ્તારમાં મોડી રાત્રે બેનરો લાગતા પોલીસ દોડતી થઈ હતી. બેનરમાં લખ્યું હતું કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી કોઈ પણ કાર્યકર અને આગેવાનોએ પ્રવેશ કરવો નહીં. એક આગેવાને તો પોલીસને ભાજપની ગુલામ કહી હતી. એક તરફ ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગણી કરી રહ્યું છે, તો બીજી તરફ સોળમી એપ્રિલે જંગી સભા બાદ પુરુષોત્તમ રૂપાલાએ પોતાનું ફોર્મ ભર્યું છે. ચિંતામાં વધારો કરનારા સમાચાર, તો ગુજરાતમાં નહીં થાય મતદાન. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના અમુક એવા સ્થળો છે જ્યાં મતદાન ન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેમાં હવે સુરેન્દ્રનગરનો લખતર વિસ્તાર પણ ઉમેરાયો છે. અહીં પ્રાથમિક સુવિધાનો અભાવ છે અને તેથી ત્યાં જ્યાં સુધી સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અહીં આ વિસ્તારમાં રસ્તા, પાણી, વીજળી જેવી સામાન્ય જરૂરિયાત પણ પૂરી પાડવામાં આવી નથી. હવે દેશના વડાપ્રધાન પર થયા આકરા પ્રહાર. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કર્ણાટકના બીજાપુરમાં એક રેલીને સંબોધતા કહ્યું કે કેટલાક દિવસોથી પીએમ મોદી તેના ભાષણ દરમિયાન ખૂબ જ નર્વસ જોવા મળી રહ્યા છે. તેઓ ડરી ગયા છે. કદાચ થોડા દિવસોમાં તેઓ સ્ટેજ પર રડી પડે તો કંઈ નવાઈ નહીં. રાહુલ ગાંધીએ કહ્યું કે કોંગ્રેસ તમારી બેરોજગારી અને મોંઘવારી ખતમ કરીને જનતાને ભાગીદારી આપશે. મોદી જે રકમ અબજોપતિને આપી છે તેટલી જ રકમ અમે ગરીબોને આપીશું.